ખેતીવાડીમાં આધુનિક તકનીકના ઉપયોગને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે જૂનાગઢ જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ડ્રોન દ્વારા પાકમાં જંતુનાશક દવાઓ અને પ્રવાહી ખાતરના છંટકાવની પદ્ધતિ લોકપ્રિય બની રહી છે. આ નવીન પ્રૌદ્યોગિકીથી ખેડૂતોના સમય અને શ્રમની બચત થવાની સાથે પાકની ઉત્પાદકતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સરકારની સહાય યોજનાને કારણે હવે નાના ખેડૂતો પણ આધુનિક ટેકનોલોજીનો લાભ લઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ડ્રોનથી દવા છંટકાવ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ પ્રતિ એકર છંટકાવ માટે થતા ખર્ચના નેવું ટકા અથવા વધુમાં વધુ રૂપિયા પાંચસો પ્રતિ એકર, જે ઓછું હોય તે, સહાય રૂપે આપવામાં આવે છે. આ સહાયનો લાભ લેવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર નોંધણી કરાવવી પડે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેતીને વધુ કાર્યક્ષમ, સુરક્ષિત અને પર્યાવરણને અનુકૂળ બનાવવાનો છે. ડ્રોન ટેકનોલોજીના ઉપયોગથી ઓછા પાણીમાં વધુ વિસ્તારમાં સચોટ રીતે દવાનો છંટકાવ શક્ય બને છે, જેનાથી દવા અને પાણી બંનેનો બચાવ થાય છે. આ ઉપરાંત ખેડૂતોને દવાના સીધા સંપર્કમાં આવવાથી થતા સ્વાસ્થ્યના જોખમોથી પણ રક્ષણ મળે છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા પણ આ ટેકનોલોજી અંગે ખેડૂતોને માર્ગદર્શન અને તાલીમ પૂરી પાડવામાં આવી રહી છે, જેથી સૌરાષ્ટ્રના ખેડૂતો કૃષિ ક્ષેત્રે નવી ક્રાંતિ લાવી શકે.